Online fundraiser scam, crowdfunding platforms, દયાળુ દિલને લૂંટનારા સ્કેમરો! તમે જોયું હશે, “દિકરાને કિડનીની કેન્સર છે, મદદ કરો”, “મારા પપ્પા ICUમાં છે, ઈમર્જન્સી ફંડ્સ જોઈએ છે”, “ગરીબ વિદ્યાર્થી માટે ફી ભરવા માટે મદદ કરો”. આવી પોસ્ટ કે લિંક crowdfunding sites પર આવે છે, જેમ કે Milaap, Ketto, GoFundMe જેવી સાઇટ્સ કે જે fake clone હોય છે. અંદર જઈએ તો ફોટા, કાગળો, ડોક્ટરના બિલ્સ બધું જ હોય છે, પણ એ બધું મિત્રો fake હોય છે. આ પ્રકારના સ્કેમ કેવી રીતે થાય છે? સ્કેમર fake story અને ડોક્યુમેન્ટ્સ તૈયાર કરે છે, crowdfunding સાઇટ પર ઇમોશનલ પોસ્ટ નાખે છે, પેમેન્ટ ગેટવે મારફતે છૂટાછવાયા લોકો પાસેથી રૂપિયા વસૂલે છે, મદદની ભાવના ધરાવતા લોકો ડોનેટ પણ કરે છે અને પૈસા વિડ્રોઅલ થયા પછી જે fundraiser છે એ ગાયબ થઈ જાય છે. જેનાથી આપણને શું નુકસાન થાય? તો આપણને રૂપિયાનું નુકસાન થાય, સાચી fundraiser પર લોકોને વિશ્વાસ નથી આવતો, હેલ્પ ડિઝર્વિંગ પીપલ્સ છે એ લોસ there chance, લોકો ડોનર તરીકે ઇમોશનલ ટ્રોમાને અનુભવે છે. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટેની સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. ડોનેટ કરતા પહેલા હંમેશા ફંડરાઇઝરની ક્રેડિબિલિટીને ચેક કરો. ઓર્ગેનાઇઝેશન કોણ છે, સાચી પ્રોફાઇલ છે, બેનિફિશિયરી, હોસ્પિટલ, ડોક્ટર, લોકેશનની વિગતો ચકાસો. Milaap, Ketto જેવી સાઇટ પર ઓફિશિયલ વેરિફિકેશન બસ ચકાસો. અર્જન્ટ ટુડે ઓનલી એવા મેસેજથી સાવધાન રહો. કોઈ પણ ક્રાઉડ ફંડિંગ લિંક વોટ્સએપ પર આવી જાય એની વિગતોને ચકાસો. Cyber laws: BNS section 420 એટલે કે છેતરપિંડી, જેમાં 7 વર્ષની સજા અને દંડ થાય છે. IT Act section 66D એટલે કે online identity, charity based cheating, કે જેમાં 3 વર્ષની જેલ છે. બીએસએ એટલે કે ફોર્જ્ડ ડોક્યુમેન્ટ્સ દાખલ કરવા પર વધુ સખ્ત કાર્યવાહી છે, જ્યારે બીએનએસએસ હેઠળ ઓનલાઈન એવિડન્સ ટ્રાન્ઝેક્શન ટ્રાયલ હવે કોર્ટમાં માન્ય છે. આ પ્રકારનો જો ક્રાઇમ થાય તો તરત જ 1930 પર અથવા તો cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો અને સાથે સાથે રિપોર્ટ ઇન ક્રાઉડ ફંડિંગ સાઇટ્સને Milaap, Ketto પાસે રિપોર્ટ પણ કરો. મિત્રો, જે હાથ દાન આપે છે ને એને લૂંટે છે સ્કેમર. ક્રાઉડ ફંડિંગના નામે ક્રાઉડ પૈસા લૂંટી જાય છે. સાયબર મિત્ર ચેતવે છે, દાન કરો પણ હંમેશા ચકાસીને. Stay safe, stay protected. જય હિન્દ.